નમસ્કાર મિત્રો, વાત કરીશું જુલાઈ બે હજાર પચીસના તમારા માસિક રાશિફળની અને આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મેષ તથા વૃષભ રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ બે હજાર પચીસનો આ જુલાઈ મહિનો તમારા માટે જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે અને ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે, એ પ્રમાણે આ મહિનામાં તમારા માટે શું બધું ખાસ થવાનું છે, બધી વિસ્તૃત માહિતી આ વિડીયોમાં આપવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. તો મિત્રો, આ મહિને સૂર્ય સોળ જુલાઈથી કર્ક રાશિમાં ગોચર કરશે, ઓગણત્રીસ જૂનથી શુક્ર વૃષભ રાશિમાં ગોચર કરશે. આ મહિને બુધ બાવીસ જૂનથી કર્ક રાશિમાં ગોચર કરી રહ્યા છે અને મંગળ સાત જૂનથી સિંહ રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર છે જે તમારા માટે કેવું રહેશે? આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ તમને કેવા ફળ મળી શકે છે એના વિશે ચર્ચા કરીશું અને ખાસ આ વિડીયોમાં આપને જણાવીશું અંતમાં તમારે આ મહિને રાખવાની સાવધાનીઓ વિશે પણ. તો આવો શરૂ કરીએ. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ લ ઈ, મેષ રાશિના જાતકોની. તો જુલાઈ બે હજાર પચીસનો મહિનો મેષ રાશિના સફળતા, પ્રગતિ અને પડકારોના મિશ્રણ સાથે ઘટનાપૂર્ણ મહિનો રહેવાની શક્યતા છે. આ મહિને તમને તમારા કાર્યસ્થળમાં નવી તકોનો સામનો કરવો પડી શકે છે, જ્યારે પારિવારિક સંબંધોમાં ગેરસમજ અને તણાવ આવી શકે છે. તમારું સ્વાસ્થ્ય સામાન્ય રહેશે, પરંતુ માનસિક તણાવ અને થાકની સમસ્યાઓ વધી શકે છે. માનસિક તણાવથી બચવા માટે તમારે તમારી જીવનશૈલીમાં સુધારો કરવો પડશે અને યોગ, ધ્યાન વગેરે કરવું પડશે. આ મહિને તમારે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા એક સ્પષ્ટ યોજના બનાવવી અને તેને અમલ કરવાની જરૂરત પડશે. તમારે તમારા સંબંધોને મજબૂત બનાવવા માટે સમય અને પ્રયત્ન બંને કરવા પડશે. શું તમે જાણવા માંગો છો કે જુલાઈ બે હજાર પચીસમાં તમારા માટે શું ખાસ છે? લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે તમારે જીવનમાં સફળતા મેળવવા માટે શું કરવું જોઈએ? તો હાલો જાણીએ મેષ રાશિનું વિસ્તૃત રાશિફળ. સર્વપ્રથમ જોઈ લઈએ મેષ રાશિના આ મહિનાના હકારાત્મક બાબતો વિશે. તો જુલાઈ બે હજાર પચીસમાં મેષ રાશિના જાતકો માટે સફળતા, પ્રગતિ અને સંબંધો સુધારવાની નવી તકો સાથે આ ઉત્તમ મહિનો રહેવાની શક્યતા છે. તમારી સખત મહેનત અને સંપૂર્ણ સમર્પણ સાથે કામ કરવાની ક્ષમતા તમને સફળતા તરફ આ મહિને દોરી જશે. તમારા સકારાત્મક વિચાર અને આત્મવિશ્વાસ તમને નવા લક્ષ્યો પ્રાપ્ત કરવામાં મદદ કરશે. નાણાકીય બાબતોમાં તમને સારા સમાચાર મળી શકે છે. તમારા જૂના રોકાણો સારા વળતર આપી શકે છે અને આવકના નવા સ્ત્રોત બનાવી શકાય છે. નાણાકીય બાબતો તમારા પક્ષમાં રહેશે અને તમારી નાણાકીય સ્થિરતામાં સુધારો થશે.
સામાજિક વર્તુળમાં તમારા માન સન્માન પ્રતિષ્ઠામાં વધારો થશે. તમારા મંતવ્યોનું અન્ય લોકો મૂલ્ય રાખશે અને તમારા શબ્દો ધ્યાનથી સાંભળવામાં આવશે. આ સમય તમારા માટે નવી તકો અને સફળતા લાવશે. હવે વાત કરીશું મેષ રાશિના વ્યાવસાયિક જાતકોની. તો જુલાઈ બે હજાર પચીસમાં મેષ રાશિના લોકો માટે કાર્યસ્થળ પર નવી તકો અને પડકારો આવશે. તમારે તમારા કામમાં વધુ મહેનત કરવી પડી શકે છે, પરંતુ બદલામાં તમને નેતૃત્વ કૌશલ્ય અને પ્રમોશનમાં વધારો થવાની તકો પણ મળી શકે છે. કૌશલ્ય અને પ્રમોશનમાં વધારો થવાની તકો મળી શકે છે. નવી ભાગીદારી, કરારો અને રોકાણો તમને લાભ આપી શકે છે અને તમારા કારકિર્દીમાં પ્રગતિના સંકેતો દેખાશે. તમને મહત્વપૂર્ણ પ્રોજેક્ટ્સ પર કામ કરવાની તક મળી શકે છે, જે તમારી વ્યાવસાયિક છબીને સુધારશે. જો કે તમારા સહકર્મીઓ સાથે મતભેદ થઈ શકે છે, તેથી તમારે ધીરજ રાખવાની જરૂરત પડશે. તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે એક સ્પષ્ટ યોજના બનાવો અને તેને વળગી અને આગળ વધો. હવે વાત કરીએ પ્રેમ, પારિવારિક અને વૈવાહિક જીવનની. તો જુલાઈ બે હજાર પચીસમાં મેષ રાશિના લોકોના પારિવારિક સંબંધોમાં કેટલીક ગેરસમજ અને તણાવ આવી શકે છે. તમારી નજીકના લોકોને આપવા માટે તમારી પાસે સમયનો અભાવ આવી શકે છે, જેના કારણે સંબંધોમાં અંતર આવી શકે છે. જો કે પ્રેમ સંબંધોમાં રોમાંસ અને ઉત્તેજના જળવાઈ રહેશે. અપરિણિત લોકો માટે નવા સંબંધો બનાવવાની શક્યતા છે, જ્યારે પરિણિત લોકો માટે આ સમય તેમના સંબંધોને મજબૂત બનાવવાનો છે. આ સમય દરમિયાન તમારે તમારા પરિવાર અને મિત્રો સાથે સમય વિતાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. તમારા સંબંધોને મજબૂત બનાવવા માટે સમય અને પ્રયત્નની જરૂર પડશે. હવે વાત કરીએ તમારા આરોગ્યની. તો જુલાઈ બે હજાર પચીસમાં મેષ રાશિના લોકોનું સ્વાસ્થ્ય સામાન્ય રહેશે, પરંતુ માનસિક તણાવ અને થાકની સમસ્યાઓ આવી શકે છે. તમને ખાંસી, શરદી અને માથાનો દુખાવો જેવી શારીરિક સમસ્યા થઈ શકે છે. તમારે તમારી ખાવાની આદતોમાં મોટો ફેરફાર કરવો જરૂરી બનશે, કારણ કે આનાથી અચાનક વજન વધી શકે છે અથવા ઘટી શકે છે. તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ અને ઊંઘ સંબંધિત સમસ્યાઓને અવગણવી ન જોઈએ. સમસ્યાઓથી બચવા માટે તમારે તમારી જીવનશૈલીમાં સુધાર કરવો જોઈએ. માનસિક તણાવથી બચવા માટે તમારે યોગ અને ધ્યાન કરવું જોઈએ. સમયસર આરામ કરવો ખૂબ મહત્વપૂર્ણ છે. અંતમાં વાત કરી લઈએ તમારે આ મહિને રાખવાની સાવધાનીઓ વિશે. તો જુલાઈ બે હજાર પચીસમાં મેષ રાશિના જાતકોએ કેટલીક નાની મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, જે તેમના નાણાકીય અને માનસિક સ્વાસ્થ્યને અસર કરી શકે છે. કામનું દબાણ અને જવાબદારીઓ માનસિક તણાવનું કારણ બની શકે છે, જેના કારણે થાક અને ઉર્જાનો અભાવ આવી શકે છે. આ તમારી કાર્યક્ષમતા ઉપર અસર કરી શકે છે. નાણાકીય બાબતોમાં તમારે તમારા ખર્ચો ઉપર નજર રાખવું પડશે. તમારે તમારા બજેટમાં રહેવું પડશે. જોખમી રોકાણો અને બિનજરૂરી ખર્ચાઓને ટાળવા પડશે. તમારી નાણાકીય સ્થિતિને અસર કરી શકે છે. આ પડકારોનો સામનો કરવા માટે તમારે ધીરજ અને આયોજન સાથે આગળ વધવું પડશે. તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે એક સ્પષ્ટ યોજના બનાવો અને તેને વળગી અને આગળ વધો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ વૃષભ રાશિની.
તો જુલાઈ બે હજાર પચીસ વૃષભ રાશિ માટે સફળતા, પ્રગતિ અને પડકારો માટે મિશ્ર ઘટનાપૂર્ણ મહિનો રહેવાની શક્યતા છે. આ મહિને તમારે કાર્યસ્થળમાં નવી તકો મળી શકે છે, જ્યારે તમારા સ્વાસ્થ્ય સુધારો થવાની શક્યતા છે. તમારા સંબંધોમાં સુધારો થશે, ખાસ કરીને તમારા જીવનસાથી સાથેના સંબંધો. પ્રેમ જીવનમાં રોમાંસ અને વિશ્વાસ વધશે. જો કે તમારે તમારા નાણાકીય બાબતોમાં સાવધાની આ મહિને રાખવી પડશે અને તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું પડશે. તો શું હવે તમે જાણવા માગો છો કે જુલાઈમાં વિશેષ તમારા માટે શું શું થવાનું છે, ગ્રહોનું ગોચર કેવું રહેશે, બધું જ જણાવીએ. શરૂઆત કરીએ વૃષભ રાશિના જાતકો માટે હકારાત્મક બાબતોથી. તો ગ્રહોની ગતિમાં થતા ફેરફારો તમારા માટે અનુકૂળ સમય લાવી રહ્યા છે. તમારી બાકી રહેલા કામ હવે ઝડપથી પૂર્ણ થવા લાગશે. તમે લાંબા સમયથી જે કાર્ય કરવાનો પ્રયત્ન કરી રહ્યા હતા તે સફળ થવાનો સમય આવી ગયો છે. તમારા બાળકો તરફથી સારા સમાચાર મળવાની તમે હળવાશ અને શાંતિનો અનુભવ કરશો. આ સમય તમારા માટે ખુશી અને સફળતા લાવશે. હવે વાત કરીશું વૃષભ રાશિના વ્યાવસાયિક જાતકોની. તો આ મહિને ગ્રહોની અનુકૂળ સ્થિતિ તમારા માટે નવી તકો લઈ અને આવશે. તમે તમારા કાર્યમાં નવીનતા અને સર્જનાત્મક લાવી શકશો, જેના કારણે તમારા જૂના પ્રોજેક્ટ સફળ થશે અને તમને નાણાકીય લાભ મળશે. તમને વ્યવસાયમાં નફાકારક સોદા મળશે, પરંતુ રોકાણ કરતી વખતે તમારે સાવચેત રહેવું જરૂરી છે. કોઈ પણ કાનૂની દસ્તાવેજ પર સહી કરતા પહેલા સારી રીતે તપાસ કરવી મહત્વપૂર્ણ છે. તમારી નોકરીમાં તમારે તમારી ઈચ્છા વિરુદ્ધ કોઈ પ્રોજેક્ટ પર કામ કરવું પડી શકે છે, પરંતુ આ તમારા માટે એક નવો પડકાર અને શીખવાની તક પણ બની શકે છે. વાત કરીએ પ્રેમ, પારિવારિક અને વૈવાહિક જીવનની, તો તમારા જીવન સાથીનો સહયોગ અને માનસિક સંતોષ તમને આપશે. તમને પારિવારિક અને મિત્રો સાથે સમય વિતાવવાની તક મળશે, જે તમારા સંબંધોને મજબૂત બનાવશે. તમારા પ્રેમ જીવનમાં રોમાંસ અને વિશ્વાસ વધશે, જે તમારા સંબંધોને વધુ ગાઢ બનાવશે. જો કે લગ્નેતર સંબંધ જેવું ખોટું પગલું ઘરમાં અને સમાજમાં તમારી છબી બગાડી શકે છે. તમારા જીવનસાથી તમને નવું કાર્ય શરૂ કરવામાં મદદ કરી શકે છે, જે તમને નાણાકીય લાભ આવશે. પરસ્પર આદર રહેશે, જે તમારા સંબંધોમાં સ્થિરતા લાવશે. વાત કરીએ તમારા આરોગ્યની, તો જુલાઈ મહિનામાં તમારા સ્વાસ્થ્યમાં સુધારો થવાની શક્યતા છે. તમે તમારી દિનચર્યામાં ફેરફાર કરવાનો પ્રયત્ન કરશો, જેનાથી તમને તંદુરસ્તી અને ઉર્જાનો અનુભવ થશે. નિયમિત કસરત, યોગ તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યમાં સુધારો કરશે. તમે માનસિક શાંતિ અને ઉર્જાનો અનુભવ કરશો, જે તમને તમારા દૈનિક કાર્યોમાં વધુ ઉત્સાહ અને પ્રેરણા આપશે. જો કે જો તમે બ્લડ પ્રેશર કે ડાયાબિટીસથી પીડિત છો, તો તમારે નિયમિતપણે તમારી તપાસ કરાવવી જોઈએ અને દવાઓ લેવામાં બેદરકારી બિલકુલ પણ ન રાખવી જોઈએ. હવે વાત કરીએ વૃષભ રાશિના જાતકો આ મહિને રાખવાની તમારે સાવધાનીઓ વિશે. તો આ મહિને તમે તમારા જીવનને સંતુલિત કરી અને યોગ્ય નિર્ણય લઈ અને તમારી સમસ્યાઓને દૂર કરી શકો છો. સફળતા તરફ આગળ વધવા માટે ધીરજ રાખવી ખૂબ જરૂરી છે. તમારા મહત્વપૂર્ણ કાર્યો પૂર્ણ કરવા માટે તમારે વધારાના પ્રયત્નો કરવા પડશે. બીજા પર વિશ્વાસ કરવાને બદલે તમારી કાર્યક્ષમતા અને તમારી ક્ષમતા ઉપર વિશ્વાસ રાખો. આ તમને વધુ સારા નિર્ણયો લેવા અને તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં સક્ષમ બનાવશે. નાણાકીય બાબતોમાં તમારે ખૂબ સાવધાન રહેવું પડશે. છેતરપિંડી થવાની શક્યતા છે, તેથી તમારા વ્યવહારમાં સાવધાની રાખજો.
તો મેષ તથા વૃષભ રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જુલાઈ મહિનાનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિનું નિર્માણ કરનારું સાબિત થઈ શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપ અમારી ચેનલમાં નવા હો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.